દાહોદ લીંબડી રોડ ઉપર ઉસરવાણ ગામે નગદી ફાર્મ હાઉસમાં દાહોદ બી ડિવિઝન પોલીસનો ઓચિંતો છાપો. દાહોદ લીંબડી રોડ ઉપર આવેલ નગદી ફાર્મ હાઉસમાં દાહોદ બી ડિવિઝન પોલીસે ગત રાતે ઓચિંતો છાપો મારી દારૂની મહેફિલ માણી રહેલા દાહોદના એક જ સમાજના 22 જેટલા યુવાનોને દારૂ પીધેલી હાલતમાં ઝડપી પાડી સ્થળ પરથી વિદેશી દારૂની બોટલો, 11 જેટલા વાહનો, મોબાઈલ વગેરે મળી રૂપિયા 11.35 લાખ ઉપરાંતનો મુદ્દામાલ પકડી કબજે લઈ દારૂ પીધેલી હાલતમાં પકડાયેલા યુવાનોને જેલના સળિયા પાછળ મોકલી આપતા શહેરભરમાં ભારે ચકચાર મચી જતા બી ડિવિઝન પોલીસ મથકે તે સમાજના લોકોના ટોળેટોળા ચિંતિત હાલતમાં જોવા મળ્યા હતા.
દાહોદ જિલ્લા, દાહોદ શહેરના બી ડિવિઝન પોલીસ સ્ટેશનના ઇન્ચાર્જ પીઆઈ મહેન્દ્ર ડામોરનાઓ દ્વારા ગઈકાલે બાતમી પ્રાપ્ત થયેલી કે તહા નામના વ્યક્તિના લગ્ન હોય, એ લગ્ન પહેલાંની પાર્ટી દારૂની રાખેલી છે, જે નગદી ફાર્મ ખાતે રાખેલી છે, જે દાહોદના બહારી વિસ્તારમાં આવેલું એક ફાર્મ હાઉસ છે. તાત્કાલિક દાહોદ બી ડિવિઝનની ટીમે ત્યાં રેડ પાડતા 22 જેટલા આરોપીઓની ધરપકડ કરવામાં આવેલી છે અને ત્યાંથી દારૂ અને બિયરનો થોડો મુદ્દામાલ પણ પ્રાપ્ત થયો છે.